આપણે એક તમાકુની અંદર આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરી હતી, તો આપણે ખેતરમાં આવ્યા છીએ અને કાકા જોડે આપણે થોડી વાતચીત કરીશું. તો પહેલાં કાકાનું નામ આપણે પૂછીશું. તો કાકા, તમારું શુભ નામ શું છે?
મારું નામ ડાયાજી ધર્માજી.
ડાયાજી ધર્માજી. આ કયું ગામ છે?
લાલપુર.
લાલપુર. કયો તાલુકો લાગે?
આપણે લાખણી.
લાખણી તાલુકો લાગે. લાખણી તાલુકાનું લાલપુર ગામ છે. એમની અંદર આપણે તમાકુની અંદર આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વપરાઈ હતી. તો આપણે કાકાના મુખેથી સાંભળીશું. તો કાકા, આપણે જ્યારે તમે આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ નથી વાપરી એની પહેલા તમાકુ આ કેવડી કેવડી હતી?
આ ઊભી એટલે એટલે
આ તમે વિડીયો કરજો. આ આવડી આવડી તમાકુ હતી.
આટલી આટલી હતી. મેં દવા વાપર્યા પછી બરાબર, આટલી.
આટલી આટલી હતી, બરાબર ને? પછી આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ તમે કઈ પ્રોડક્ટ વાપરી હતી? એક ઓલિપ.
ઓલિપ.
ઓલિપ હતું, ગ્રો મેજિક હતું, જે એક નાની 100 ગ્રામની પડીકી અને એક એમઆઈ સ્પ્રે હતું.
પડી MI spray.
બરાબર ને?
બરાબર.
તો એમઆઈ સ્પ્રે અને ઓલિપ અને ગ્રો મેજિક એમને પાણી સાથે બી આપ્યું હતું અને પંપ દ્વારા બી છંટકાવ કર્યો હતો.
હતો.
અને એને વાપર્યા પછી તમને તમાકુની અંદર કઈ રિઝલ્ટ દેખાય છે?
દેખાય ને, આ જોઈ લો.
બરાબર.
એ આ રીતે આ જોઈ લો.
આ જોઈ શકો છો દોસ્તો તમે.
આ જોઈ લો. આ જોઈ લો એ વિકાસ.
બરાબર.
આ વિકાસ, આ જોઈ લો વિકાસ, આ વિકાસ.
આ તમે જોઈ શકો છો દોસ્તો કે જેની અંદર કાકાનું કહેવું એવું છે કે આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપર્યા પછી જબરજસ્ત રિઝલ્ટ મળે છે.
જોઈ શકો. જબરદસ્ત રીતે મળી ગઈ.
બરાબર. કાકા, તમે ખુશ છો?
ખુશ એકદમ.
બરાબર. શું હવે હા, બોલો.
અમને દવા છાંટ્યા પછી ખુશ થઈ ગયા અમે કે ખર્ચો કર્યો અમારો લેખે પડી ગયો.
બરાબર. તમે ખર્ચો જે કર્યો છે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટની અંદર, ઓર્ગેનિકની અંદર, એ ખર્ચો કર્યા પછી તમને એવું લાગે છે કે અમે ખુશ છીએ?
હા. ખુશ ખુશ.
બરાબર. હવે તમાકુ લીધા પછી તમે ઉનાળુ બાજરીની અંદર શું આપણી ઓર્ગેનિક ખેતી કરવા માંગો છો?
ખુશ. માગે છે.
બરાબર.
માગે છે.
તમે બીજા ખેડૂતોને શું વપરાવશો આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ?
આ વપરાશે. વપરાશે. અમે જોઈને ખેડૂતોને જોવા લાવશે.
બરાબર.
કે જોઈ લો ભાઈ, આ તમાકુ તમે જોઈ લો.
બરાબર. અત્યારે તમારા ખેતરની અંદર કોઈ ઓર્ગેનિક દાખલા તરીકે આપણી પ્રોડક્ટ વાપરી છે તો કોઈ ખેડૂતો જોવા આવે આજુબાજુ વાળા?
હા. આવે.
બરાબર.
આવે, આવે.
એમને કેવું લાગે છે?
એને સારું લાગે. આ બધો રિઝલ્ટ મળશે તો સારું લાગશે એમ. જબરદસ્ત.
ઓકે, thank you. તમે ટાઈમ આપ્યો બદલ ખૂબ ખૂબ ધન્યવાદ તમને.
ધન્યવાદ.
ઓકે, thank you સાહેબ.
હા, અમે તો ખુશ છે ખૂબ.
ઓકે.